નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે mari lekhanpothi છે તે mari lekhanpothiના page no 10 ઉપર આપણને જે મુદ્દા આધારિત લેખન રસ્તા વચ્ચે પથ્થર આપેલો છે તેનો સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આજે mari lekhanpothi છે તેના દરેકે દરેક પેજના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ 4ની mari lekhanpothiના page no 10 ઉપર આપણને જે મુદ્દા આધારિત લેખન આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. જુઓ, નગરનો માર્ગ, માર્ગમાં પથ્થર, પથ્થર અનેકને નડે છે, કોઈ પથ્થર ખસેડતું નથી. છેવટે એક માણસ પથ્થર ઉપાડે છે. પથ્થર નીચેથી રાજાની ચિઠ્ઠી અને સોના મોહર નીકળે છે. ચિઠ્ઠીમાં લખ્યું છે, પથ્થર ખસેડવાનું ઇનામ, નગરજનો પર તેની અસર. તો આવી રીતે આપણને અહીંયા સરસ મજાના મુદ્દાઓ આપેલા છે. તો મિત્રો, આ વાર્તા શરૂ કરીએ ને એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 4ની આ જે mari lekhanpothi છે 2025-26ની, એની કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે એપ્લિકેશન પર જોઈતી હોય તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સ્વાધ્યાયન પોથી એટલે કે આ જે mari lekhanpothi છે તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જો તમે શિક્ષક મિત્રો છો તો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે ઉપયોગી થશે અને વિદ્યાર્થીઓ છો તો આ લેખન પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો મિત્રો, તો હવે આપણે મુદ્દા પરથી કે આ વાર્તા બનાવીએ. તો વાર્તાને સર્વપ્રથમ આપણે નામ આપી દઈએ રસ્તા વચ્ચે પથ્થર. જોઈએ હવે વાર્તા. એક રાજા ઘણીવાર વેશ પલટો કરી નગરચર્યા કરવા નીકળતા. એક દિવસ તેમણે મુખ્ય માર્ગ ઉપર મોટો પથ્થર પડેલો જોયો. પથ્થર ખસેડનારને ઇનામ મળે તે માટે તેમણે તેની નીચે ચિઠ્ઠી અને સોનાની થેલી મૂકી અને ઝાડ પાછળ છુપાઈ ગયા. થોડા સમય પછી ખેડૂત આવ્યો. તેના બળદનો પગ પથ્થર સાથે અથડાયો, છતાં તેણે પથ્થર ખસેડ્યો નહીં. પછી ઘોડાગાડીવાળો આવ્યો. ગાડીનું પૈડું અથડાયું. તેણે ગુસ્સે થઈને વાત કરી પણ પથ્થર ખસેડ્યો નહીં. ત્યારબાદ દૂધવાળી આવી. તે પથ્થરથી અથડાઈને પડી ગઈ. દૂધ ઢોળાઈ ગયું, પણ તેણે પણ પથ્થર હટાવ્યો નહીં. અંતે એક વિદ્યાર્થી ત્યાંથી પસાર થયો. તેને લાગ્યું કે આ પથ્થરથી લોકો તકલીફમાં પડે છે, એટલે તેણે મહેનત કરી અને પથ્થર ખસેડ્યો. નીચે તેને સોનાની થેલી અને ચિઠ્ઠી મળી, જેમાં લખ્યું હતું કે પથ્થર ખસેડવાનું ઇનામ. તે સમયે રાજા આવ્યા અને વિદ્યાર્થીની પ્રશંસા કરી. તો આવી રીતે આપણે આ સરસ મજાની વાર્તા જે છે તે લખી શકીએ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, લેખન પોથી છે, પ્રયોગ પોથી છે, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.